શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. અત્યારે હાલ આપણે હાજર છીએ એસડી મોટરલેન્ડ, એટલે કે મારી ઓફિસે. અને વરસાદના માહોલ ભાઈ આપણે ફરી એકવાર મળી રહ્યા છીએ. ભાઈ, વરસાદના માહોલની અંદર આપણા સાઈડના બે બોર્ડ જતા રહ્યા છે, આપણે ભાઈ નવા બનાવડાવી દઈશું. ત્યાં સુધી તમારા માટે હું ફરી એકવાર હાજર થઈ ગયો છું બહુ જબરજસ્ત કન્ડિશનની અંદર. આ હા, વરસાદનો માહોલ હતો ને એકવાર પલળી ગયો તો મને એવું થયું, ભાઈ હું પોતે પલળું તો મારા ભાઈઓને શું કરવા પલળવા દઉં? તો તમારું બજેટ ઓછું હોય ને સારી ગાડી લેવાની ગણતરી બેસતી હોય તો આપણે તમારા માટે એક જોરદાર કન્ડિશનની અંદર બહુ જ સરસ i20 લઈને આવી ગયા છીએ અને એ બી ડીઝલની અંદર ગાડી છે. વરસાદમાં બી બંધ થાય નહીં મારા ભાઈ, ભમા ભમ ગાડી હેડતી જ રહે એવી કન્ડિશનની અંદર ગાડી લઈને આવી ગયા છીએ. તો ભાઈ સહેજ બી મોડું કર્યા વગર પહોંચી જઈએ આપણે સીધા ગાડી જોડે. પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. ગાડી તમને સામે દેખાઈ રહી છે, બહુ જ સરસ કન્ડિશનની અંદર છે ભાઈ. નંબર પ્લેટથી શરૂઆત કરશું, 8 1 9 અને 5 ને 4 9, એટલે કે ભાઈ 18નું ટોટલ થઈ રહ્યું છે. i20 ગાડી ડીઝલની અંદર છે ભાઈ. ગાડીની લાઇટોની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે અત્યારે હાલ. ગાડીમાં ફોગલેમ્પ બી પ્રોપર વર્કિંગ કન્ડિશનની અંદર છે. ચાર બાજુ ફરીને પેલા પ્રદક્ષિણા કરી લઈશું ભાઈ. ગાડીની અંદર તમને મેકવિલ મળી જવાના છે. ગાડીના ટાયરોની કન્ડિશન કંઈક સારી દેખાઈ રહી છે, એટલે તમારે કંઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી બીજો ખર્ચો આવવાનો છે નહીં ભાઈ. ગાડીની બોડી લાઇન આખી ઓરિજિનલ તમને મળવા જઈ રહી છે. ચારે ચાર ટાયરોની કન્ડિશન સારી છે ભાઈ. અસ્ટા મોડલ છે, એબીએસ વાળું વર્ઝન છે, i20 છે ગાડી, હુન્ડાઈની મળી જશે. પાછળ વાઇપરની સુવિધા બી મળી જવાની છે. વરસાદનો માહોલ છે ભાઈ, પાછળ પાણી ચોંટી જાય તો ભાઈ વાઇપરની સુવિધા આપેલી છે. ચાર બાજુ પ્રદક્ષિણા કરીને ગાડી જોઈ લઈએ પહેલાં. ભાઈ, ગાડીની કન્ડિશન ખરેખર સારી દેખાઈ રહી છે. એકવાર અહીંયા ઉપરથી આપણે ટોપના દર્શન કરી લઈએ ભાઈ. ટોપ બી ગાડીનું એકદમ ઓકે, ગાડીનો કાચ ઓકે, ગાડીના વાઇપર ઓકે. આ હા હા હા, ગાડીમાં ભાઈ મિરર ઓકે, મિરરની અંદર લાઇટો બી ઓકે. હા હા, બધું જ ઓકે ભાઈ. ગાડી ખોલીશું આપણે, અંદર જઈશું, દર્શન કરીશું ડેશબોર્ડના. શરૂઆત કરીશું ભાઈ ટ્રીમથી. ગાડીની ટ્રીમોની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે ભાઈ. કોઈ બી જગ્યાએ ફાટેલી તૂટેલી, મીન્સ કે ખાડા ખડબચડા વાળી છે નહીં ભાઈ. ગાડીની કન્ડિશન સારી છે ભાઈ. ગાડીના સીટ કવરો ભાઈ ઉપરથી ઘસાઈ ગયેલા છે. તમારા સીટ કવર નવા નંખાવાની ગણતરી હોય તો જ ભાઈ ગાડી લેવાની. બાકી સીટ કવર બહુ મોંઘા હોતા નહીં ભાઈ. 3000 3500 રૂપિયામાં તો ગજબ સીટ કવર લાગી જાય છે ભાઈ. એકવાર હવે આપણે ડેશબોર્ડના દર્શન કરીશું અંદર બેસીને. સૌથી પહેલાં ચર્ચા કરીએ ભાઈ મીટરની. 81,000 કિલોમીટર ફરેલી ગાડી છે. ગાડીની અંદર સ્ટેરિંગ તમને કંઈક આ રીતે મળવા જઈ રહ્યું છે. ઉપર કંટ્રોલ બી મળી જવાના છે તમને. એરબેગની સુવિધા અવેલેબલ છે ભાઈ. ટેપ તો આ હા ગજબ કન્ડિશનની અંદર દેખાઈ રહ્યું છે, પ્રોપર વર્કિંગની અંદર છે ભાઈ. એસી બેસી બધું જ ગાડીનું ચાલુ છે. ઓટો ક્લાઇમેટ એસી મળી જવાનું છે. અહીંયા કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી તમને આ રીતે ડિસ્પ્લે બી મળી જવાની છે. ડેશબોર્ડની કન્ડિશન એકદમ ઓકે અત્યારે હાલ દેખાઈ રહી છે. કોઈ બી જગ્યાએ ફાટેલું તૂટેલું છે નહીં મિત્રો. ગણતરી બેસતી હોય તો ગાડી લઈ લેજો. ડીઝલની અંદર ગાડી છે, 6 ગેર મળી જશે, વત્તા એક રિવર્સનો અલગથી ગેર મળી જશે. 12 વોલ્ટનું ચાર્જર કંઈક અહીંયા તમને આ રીતે મળી જશે. યુએસબી અને ઓક્સનું કેબલ બી તમને કંઈક આ રીતે અહીંયા મળવા જઈ રહ્યું છે. હવે ચર્ચા કરીશું આપણે પાછળથી ગાડીની. ગાડી ભાઈ તમને પાછળથી સીટ કવર કંઈક આ રીતે દેખાઈ રહ્યા છે ભાઈ. બેસવા માટે કન્ડિશન બહુ જ મસ્ત છે. સીટોના સોફા એકદમ કમ્પ્લીટ કન્ડિશનની અંદર છે મિત્રો. ગાડીનું ટોપ બી એકદમ ઓકે કન્ડિશનની અંદર છે ભાઈ. મેલું બેલું કે ફાટેલું બાટેલું કંઈ છે નહીં. ગણતરી બેસતી હોય તો ગાડી લઈ લેજો ભાઈ. ડીઝલની અંદર બહુ સસ્તા બજેટની અંદર ગાડી છે. 2010ના વેરિયન્ટની ગાડી છે ભાઈ. પાછળથી એકવાર ડિક્કીના દર્શન કરી લઈએ આપણે.
ઓહો હો હો હો, ભાઈ ભાઈ, ડેકી તો ભાઈ કંઈક ખાસી મોટી મળવા જઈ રહી છે તમને. ડેકીની અંદર આરામથી ગણવા જઈએ ને તો 4થી 5 માણસનો સામાન અંદર આવી જાય અને તમારે ક્યાંક લોંગ ટ્રીપની અંદર જવું હોય ને ફરવા માટે, તો તમે ભાઈ આ ગાડી પ્રિફર કરી શકો છો. તમારા બજેટની અંદર સેટ થઈ જશે એવો ભાવ તમારો આ ભાઈ કરી આપશે. ભાઈ, ગાડીની કન્ડિશન એકદમ ઓકે, પાછળથી બી ગાડી આખી ઓરિજિનલ છે. હવે આપણે ચર્ચા કરીશું એકવાર બોનેટની અને પછી ફાઇનલી ભાવતાલની ચર્ચા કરીશું અને મોડલ ડિટેલની ચર્ચા કરી લઈએ. પહોંચી ગયા છીએ ભાઈ બોનેટની જોડે. દરવાજો ખુલી જશે એટલે ખુલજા સિમસિમ થઈ જવાનું છે. ભાઈ, આખું ગાડું છે ને ઓરિજિનલ છે ભાઈ, કોઈ બી જગ્યાએ એક્સિડન્ટ છે નહીં ભાઈ. એન્જિન આખું કંપની ફિટેડ, એકદમ સાયલેન્ટ એન્જિન છે, તમે જોઈ શકો છો. અવાજ બી તમને સંભળાઈ રહ્યો છે ગાડીનો. ખરેખર ભાઈ, ડીઝલની અંદર આવું એન્જિન મળવું ને એ બી 2010ના મોડલ ને એ બી 2010ના મોડલ અને આટલી ઓછી કિંમતની અંદર મળતું હોય તો ભાઈ આ ગાડી જતી કરાય નહીં આપણાથી. તો ચલો, ફાઇનલી ભાવતાલની ચર્ચા કરી લઈએ. વહેલા તે પહેલાના ધોરણે તમે મિત્રો આવી જજો. 2010ના વેરિયન્ટની અત્યારે હાલ સુપર કન્ડિશનની અંદર ડીઝલવાળી i20 Asta ABS with વાળી ગાડી જોયેલી છે ભાઈ. અત્યારે હાલ આપણે ગાડીની કન્ડિશન બહુ જ મસ્ત છે, એન્જિન કંપની ફિટેડ છે, આખી ગાડી ઓરિજિનલ છે, ડીઝલ વેરિયન્ટની અંદર છે, વન ઓનરની અંદર ગાડી છે, 81,000 કિલોમીટર ફરેલી ગાડી છે ભાઈ. આવી ગાડી તમારા માટે તમારો ભાઈ છે ને 2.25 લાખ રૂપિયામાં લઈને આવ્યો છે, પણ 2.25 લાખ રૂપિયા પબ્લિક માટે ભાવ છે. આપણી યુટ્યુબની ફેમિલી હશે તો ભાઈ 10,000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપી દેવામાં આવે છે તમને. અને ગાડી માત્ર ને માત્ર 2,15,000 રૂપિયામાં આપવામાં આવે છે ભાઈ. વન ઓનરવાળી ગાડી, 80,000 ફરેલી, આખી ઓરિજિનલ. ખાલી ભાઈ એકવાર ટ્રાયલ મારજો, બે જબરજસ્ત કન્ડિશનની અંદર ગાડી છે. ડિસ્પ્લે ઉપર નંબર દેખાઈ રહ્યો છે, ફોન કરીને વહેલા તે પહેલાના ધોરણે હાજર થઈ જજો મારા ભાઈઓ. Thank you.